Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર ગાયત્રી ગોહેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તૃતીય વર્ષ બીએ પેપર 9ના ભારતનો ઇતિહાસ ઈસવીસન 1818થી 1964 સુધી એકમ 1માં લોર્ડ વિલિયમ બેન્ટિંગ અને તેના સુધારાની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શું શીખીશું? લોર્ડ વિલિયમ બેન્ટિંગનો પરિચય મેળવીશું, લોર્ડ વિલિયમ બેન્ટિંગના પ્રારંભિક જીવનનો પરિચય મેળવીશું, લોર્ડ વિલિયમ બેન્ટિંગના આર્થિક સુધારા વિશે જાણીશું, લોર્ડ વિલિયમ બેન્ટિંગના વહીવટી સુધારાનો પરિચય મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લોર્ડ વિલિયમ બેન્ટિંગના પ્રારંભિક જીવન વિશે ચર્ચા કરીએ. પ્રથમ બર્મી વિગ્રહમાં ગવર્નર જનરલ લોર્ડ એમહર્સ્ટની અણઆવડતને કારણે અંગ્રેજોને બર્મામાં ઘણી ખુવારીઓ વેઠવી પડી હતી. તેથી કંપનીના ડિરેક્ટરો તથા ઇંગ્લેન્ડની પાર્લામેન્ટના સભ્યો તેમની આ નીતિથી ખૂબ જ નારાજ થયા હતા. પોતાની અપ્રિયતાને સમજીને પોતાના પદ પરથી તેમણે રાજીનામું આપી દીધું. ત્યારબાદ થોડો સમય બટનવર્થ વેઇલીએ ગવર્નર જનરલ પદનો હોદ્દો સંભાળ્યો. ત્યારબાદ 1828માં જુલાઈમાં લોર્ડ વિલિયમ બેન્ટિંગે ગવર્નર જનરલ બને છે. Lord William Bentinck governor general બન્યા એ પહેલાં તેઓ ઘણા ઉચ્ચ હોદ્દાઓ પર રહ્યા હતા. 1803માં મદ્રાસના ગવર્નર પદ પર પણ રહ્યા હતા, પરંતુ 1806માં વેલ્લોરમાં બળવાની કામગીરીથી નારાજ થઈ તેમને પાછા બોલાવી લેવામાં આવ્યા. ત્યારબાદ તેમને નેપોલિયન સામેના યુદ્ધમાં ઇંગ્લેન્ડ તરફી ભાગ લીધો હતો. પોતાના ઉદાર ખ્યાલોને કારણે તેણે ઇટાલીની પ્રજાની સ્વતંત્રતા ચળવળને પણ ટેકો આપ્યો હતો. તેમના પ્રતિભાની ખરી ઝાંખી તો તેઓ જ્યારે ભારતના ગવર્નર જનરલ બને છે ત્યારે આપણને થાય છે. વિદ્યાર્થી મિત્રો, લોર્ડ વિલિયમ બેન્ટિંગ ભારતના ગવર્નર જનરલ તરીકે નિયુક્ત થયા એ પહેલાં તેઓએ ઘણા બધા ઉચ્ચ હોદ્દાઓ સંભાળ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, ઘટના એવી બને છે કે લોર્ડ એમહર્સ્ટના સમયમાં પ્રથમ બર્મા વિગ્રહના કારણે કંપનીના નાણાતંત્ર પર અસર થઈ હતી, જેથી લોર્ડ વિલિયમ બેન્ટિંગે કરકસરના ઘણા પગલાં લેવા પડ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, કરકસરના ભાગરૂપે તેમણે ભારતની આર્થિક સ્થિતિ મજબૂત કરવા જે પગલાઓ લીધા તેને આપણે સમજીએ. સૌપ્રથમ તેમણે કંપનીની આર્થિક સ્થિતિને મજબૂત કરવા પગાર તથા ભાડા ભથ્થામાં ઘટાડો કર્યો. કલકત્તાથી 400 માઇલના વિસ્તારમાં લશ્કરી અફસરોના ભથ્થાની રકમ તેણે અડધી કરી નાખી, જેથી અફસરોમાં તીવ્ર અસંતોષ ફાટી નીકળ્યો. પરંતુ કંપનીના ડિરેક્ટરોએ તેમની આ નીતિને મંજૂરી આપી હતી. આથી તિજોરી પરનું ભારણ ઓછું થયું. તેમના આ સુધારાથી કંપનીને વાર્ષિક 20,000ની બચત થઈ. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત તેમણે વધારાની જગ્યાઓ તથા ફરતી અદાલતો નાબૂદ કરી હતી. બેન્ટિંગે મુલકી અને લશ્કરી તંત્રમાં કાપકૂપ કરીને વધારાની જગ્યાઓ નાબૂદ કરી હતી. લોર્ડ કોર્નવોલિસ જ્યારે સત્તા પર હતા ત્યારે એમણે જે ફરતી અદાલતો સ્થાપી હતી, આ ફરતી અદાલતો નાબૂદ કરીને ખર્ચ ઘટાડ્યો અને તમામ વહીવટી અમલદારોને અપાતા પગારમાં પણ ઘટાડો કર્યો હતો. લોર્ડ બેન્ટિંગે અફીણના વેપાર પર પણ અંકુશ મૂક્યો અને કંપનીની સ્થિતિ સુધારી. કંપનીની આવકમાં વધારો કરવા બેન્ટિંગે અફીણના વેપારમાં થતી હરીફાઈઓ પર અંકુશ મૂક્યો. માળવામાં ઉત્પન્ન થતું અફીણ કરાચીને બદલે મુંબઈ બંદરેથી નિકાસ થાય એમ નક્કી કર્યું. અફીણના વેપારીઓ માટે પરવાના એટલે કે લાયસન્સ લેવાનું ફરજિયાત બનાવ્યું. આથી કંપનીને તેના આ સુધારાથી ખૂબ જ આર્થિક ફાયદો થયો. વિદ્યાર્થી મિત્રો, તેમની ઉત્તર પ્રદેશમાં જમીન સુધારણા તથા નવી મહેસૂલી પદ્ધતિ તેમણે દાખલ કરીને મહેસૂલી બાબતમાં સ્થિરતા તેઓ લાવ્યા હતા. તેમણે તાલુકદારો તથા ખેડૂતો સાથે 30 વર્ષના નિયત મહેસૂલના કરાર કરી મહેસૂલની નિશ્ચિત રકમ છે એ નક્કી કરી હતી. કેટલાક કુટુંબો તે સમયમાં એવા હતા કે જેઓને ઘણા જૂના સમયથી રાજાઓ તરફથી જમીનો છે એ દાનમાં મળી હતી. આ જમીનો ઉપર મહેસૂલ લેવામાં આવતું ન હતું.
બેન્ટિંગે આવી જમીન લઈ લેવાનું નક્કી કર્યું. આ માટે તેણે એવો હુકમ કર્યો કે આવી જમીનોના માલિકોએ તેમના અધિકાર પત્રો સરકારને દર્શાવવાના રહેશે. મોટાભાગના લોકો વર્ષો પહેલાં મળેલી જમીનમાં કોઈ જાતના પ્રમાણપત્ર રજૂ કરી શક્યા નહીં. પરિણામે તેમની જમીનો સરકારે લઈ લીધી. તેમના આ પગલાંથી લોકોમાં અસંતોષ ફેલાયો, પરંતુ સરકારની આવકમાં વાર્ષિક 30 લાખનો વધારો થયો. હિન્દમાં તેઓ જ્યારે આવ્યા ત્યારે કંપનીના બજેટમાં 1 કરોડ રૂપિયાની ખાધ હતી. તેની જગ્યાએ તેમણે લીધેલા પગલાઓને લીધે તેઓ, એટલે કે બેન્ટિંગ, જ્યારે પાછા ફરે છે ત્યારે કંપનીમાં 1.5 કરોડ રૂપિયાની આવક તેઓ છે મૂકતા જાય છે. જે કયા કારણથી બને છે કે વિદ્યાર્થી મિત્રો, એ તેમણે જે આર્થિક ક્ષેત્રે જે પગલાઓ લીધા એમનું જ આ પરિણામ છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લોર્ડ વિલિયમ બેન્ટિંગે વહીવટી ક્ષેત્રે જે સુધારા કર્યા એ વિશે ચર્ચા કરીશું. લોર્ડ વિલિયમ બેન્ટિંગનો મહત્વનો સુધારો જે નોકરીઓમાં હિન્દીઓની નિમણૂક બાબતનો હતો. લોર્ડ કોર્નવોલિસે વહીવટી તંત્રના નિયમો ઘડ્યા ત્યારે હિન્દુસ્તાનમાં ઘણા ઉચ્ચ પદો પર યુરોપિયનોની નિમણૂક કરવામાં આવતી હતી, જ્યારે લોર્ડ વિલિયમ બેન્ટિંગ એમ માનતા હતા કે હિન્દના લોકોમાં પણ વહીવટતંત્ર ચલાવવાની આવડત છે તથા તેઓ પણ ઉચ્ચ હોદ્દાઓ પર કામ કરી શકે છે. તેમણે સૌપ્રથમ ન્યાયતંત્રમાં હિન્દી લોકોને ઉચ્ચ હોદ્દા પર નિમણૂક આપી, પરંતુ તેમના બાદ આવેલા ગવર્નરો ફરી યુરોપિયનોને ઉચ્ચ હોદ્દા પર નિમણૂક કરે છે. તેમના આ સુધારાની અસર માત્ર તેમના સમય પૂરતી જ મર્યાદિત રહે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, તેમણે જે યુરોપિયનોની બદલે હિન્દીઓને ઉચ્ચ હોદ્દા પર નિમણૂક કરે છે, એ એમના આ સુધારાની અસર છે માત્ર તેમના સમયગાળા પૂરતી જ મર્યાદિત રહી છે એમ કહી શકાય. આ ઉપરાંત તત્કાલીન સમયમાં અદાલતી કામકાજની ભાષા છે એ ફારસી હતી, જેથી હિન્દી લોકોને ઘણી બધી મુશ્કેલીઓ પડતી હતી. પરિણામે સામાન્ય લોકોને ખૂબ જ મુશ્કેલી પડતી. લોર્ડ વિલિયમ બેન્ટિંગ તેમાં પણ સુધારો કરે છે. પાશ્ચાત્યકારોને પોતાની માતૃભાષામાં દલીલો કરવાની છૂટ આપે છે, જેથી જનતાની અગવડો છે એ દૂર થાય છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ લેક્ચરમાં લોર્ડ વિલિયમ બેન્ટિંગનો પરિચય મેળવ્યો અને તેમણે આર્થિક અને વહીવટી સ્થિતિમાં સુધારા લાવવા જે પગલાં લીધા તેને આપણે સમજ્યા અને ઊંડાણપૂર્વક ચર્ચા કરી. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।